પોરબંદર સહિત આસપાસના પંથકમાં સતત એક સપ્તાહથી વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસના પાણી અને વરસાદી પાણીને કારણે આસપાસના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અવિરત વરસાદને કારણે કુતિયાણા કડેગી ગામ પાણી પાણી થઈ ગયું છે. કુતિયાણા અને કડેગી ગામના આકાશી દ્રશ્યો સામે આવી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ જોવા મળી રહ્યું છે. કુતિયાણા કડેગી ગામનો આકાશી નજારો સામે આવ્યો છે. પોરબંદર સહિત આસપાસના પંથકમાં સતત એક સપ્તાહથી ભારે વરસાદ વરસી રહ્યો છે અને જેને કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. ઉપરવાસના પાણી અને વરસાદી પાણીને કારણે આસપાસના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. અવિરત વરસાદને કારણે અનેક ગામોને અસર પહોંચી છે. સાથે કુતિયાણા અને કડેગી ગામ પાણી પાણી જોવા મળી રહ્યું છે. સંવાદદાતા ચેતન ફોનલાઈન પર જોડાયા છે. ચેતન, પોરબંદર સહિત આસપાસના જે પંથકમાં એક સપ્તાહથી ભારે વરસાદ થઈ રહ્યો છે, અનેક જગ્યાએ પાણી ભરાવાના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. શું સ્થિતિ હાલ જોવા મળી રહી છે?
જી નેહા, જે વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં અવિરત જે વરસાદ પડ્યો છે, તો એક સપ્તાહ કરતા પણ વધુ સમયથી જે વરસાદ પડ્યો છે તેના પાણી સમગ્ર પંથકમાં ભર્યા છે. તો ઘેડ પંથકમાં એક મહિનાથી સતત જે પાણી ભર્યું છે, હજુ તો જે પેલા વરસાદનું પાણી છે તે ઘેડ પંથકમાંથી ઓસર્યા ન હતા, તો બીજું પાણી ફરીથી આવી ગયું. કડેગી ગામથી વિસ્તાર કુતિયાણા વિસ્તારનો જે અવકાશી દ્રશ્ય છે તે સમગ્ર ઘેડ પંથકની શરૂઆત છે. હજી તો શરૂઆતના જે દ્રશ્યો છે તે જ આ પ્રકારના છે. અંદર કેવી હાલત હશે તે જે નકારી શકાય નહીં, કેમ કે હજુ પણ ક્યાંક વરસાદી માહોલ છે તે યથાવત છે. ક્યાંક ઘણા બધા વિસ્તારો એવા છે કે ત્યાં વરસાદ પણ વરસી રહ્યો છે. આવનારા જે દિવસો છે તેમાં જે પાણી ઓસરવાની શરૂઆત થશે તે બાદે જે તારાજીના દ્રશ્યો છે તે પણ એક જે કહેવાય કે લોકોની હાલાકી જે પડી હતી, લોકોના ઘરમાં અનાજ જે પલળી ગયું હતું તે બાદ પણ અત્યારે આ જ કન્ડિશન જોવા મળશે.
બિલકુલ ચેતન, જોડાયેલા રહેશો, અન્ય વિગતો મેળવીશું.